નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને ઘઉં વર્ણો વાન નીલમના રૂપને નિખારી રહ્યા હતા સુરેશે હાથ લાંબો કરીને ચાનો કપ હાથમાં લીધો અને પછી નીચે જોઈને ચા પીવા લાગ્યો જોકે એના મનમાં તો નીલમ જ રમી રહી હતી નીલમના પરિવારજનો સાથે સુરેશે અડધો એક કલાક ઔપચારિક વાતો કરી એના પછી નીલમના કાકાના ઘરે સુરેશ અને નીલમની મુલાકાત ગોઠવાઈ સુરેશ અને નીલમ ઘડી વર તો ચૂપચાપ બેસી રહ્યા પરંતુ સુરેશે મૌન તોડતા કહ્યું તમને ખબર હશે નીલમ કે મારું નામ સુરેશ છે હું બાર ધોરણ પાસ છું મારા પરિવારમાં મારી બા અને નાની એક બહેન છે હું ભણવામાં તો ખૂબ હોશિયાર હતો પરંતુ ઘરની પરિસ્થિતિ આગળ લાચાર હતો એટલે આગળ ભણી ના શક્યો હું બારમા ધોરણમાં હતો ત્યારે મારા બાપુજીનું હૃદય રોગના હુમલામાં આકસ્મિક મોત થયું આજીવિકાનું એકમાત્ર સાધન ઓટો રિક્ષા હતું એટલે અભ્યાસ છોડીને હું ઓટો રિક્ષા ચલાવવા લાગ્યો જો કે એ વખતે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ સાહેબે મને બારમા ધોરણની પરીક્ષા આપવાનું કહ્યું દોઢેક મહિનાની ગેરહાજરીમાં મારો ખાસો એવો અભ્યાસ છૂટી ગયો હોવા છતાં

અગિયારમાં ધોરણમાં ભણતો મારો ભાઈ તમારા ખૂબ વખાણ કરે છે તમને ખબર જ છે કે મારો ભાઈ નરેશ તમારી રિક્ષામાં અપડાઉન કરે છે એ ઘણી વખત કહેતો હોય છે કે એક બે સાવ ગરીબ ઘરના છોકરાનું તમે ભાડું પણ લેતા નથી ને સુવાવના પ્રસંગે તો તમે મફતમાં સેવા પૂરી પાડો છો સુરેશ નીલમ નીચું તાકીને શરમાતી શરમાતી આટલું બોલી ગઈ સેવા અને સંસ્કાર તો મને વારસામાં મળ્યા છે નીલમ મારા બાપુજી અડધી રાતે પણ રિક્ષા ચાલુ કરીને બીમાર માણસને દવાખાને પહોંચાડવામાં એ ક્યારેય આનાકાની ના કરતા સુવાવડ પ્રસંગની મફત સેવા તો એમના તરફથી જ મને વારસામાં મળી છે અને આમય આપણા આ અંતરિયાળ ગામડા કે જ્યાં વાહન વ્યવહારની સગવડ ઓછી છે ત્યાં રિક્ષા ચાલક તરીકે તાત્કાલિક લોકોને સેવા પૂરી પાડવી એ તો મારી ફરજ બને છે નીલમ ખેર એ બધી વાત છો વાતો છોડો ને મને જવાબ આપો કે હું તમને ગમું છું ઘેર મારી મારી મહિનાથી પાછળ પડી છે એક વખત તો યાદ કરાવે જ છે કે જા દીકરા એક વખત રામપુર જઈને નીલમને નજર બહાર કાઢી આવ તમારા ફોયને એ મારા કાકી એવા કંચન કાકી તો મારું લોહી જ પી જાય છે સુરેશ નીલમ સામે નજર કરીને કહ્યું ઊંચું મોં કરીને નીલમે સુરેશ સાથે નજર મેળવી એ હસતા હસતા બોલી એમ કહો ને કે મારા ફોય ને તમારા મમ્મીના લીધે જ મને જોવા આવ્યા છો હવે મારામાં શું સમજવું તમારે એમ સમજવું કે તમે મને ગમો છો બાકી તમારા મનની વાત તમે જાણો તીરછી નજર કરીને સુરેશે ધીમેથી હસી પડ્યો દુપટ્ટાને હાથથી વળ ચડાવી રહેલી નીલમ વધારે શરમાઈ ગઈ એ નીચું જોઈને બોલી તો પછી એમ કહો કે મારા ક્રમમાં રિક્ષા ચાલક લખાયો છે ના હો એવી જબરદસ્તી નથી નિરમ કંચન કાકીના સંબંધને ભૂલી જઈને નિર્ણય લેજો આ તો આખી જિંદગીનો સવાલ છે સૌથી મહત્વની વાત એ છે કે તમે અત્યારે કોલેજના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છો જ્યારે હું બારમું પાસ જ છું તમને ભવિષ્યમાં આ બાબતે અફસોસ તો નહીં થાય ને મને વિચારીને જવાબ આપજો નિલમ સુરેશ નિખાલસ ભાવે બોલ્યો સાચું કહું તો હું મારા મા બાપને વિનંતી કરી કરીને અત્યાર સુધી ભણી રહી છું મારી બાનો વિચાર તો મેં બારમું પાસ કર્યું ત્યારે જ મને ઉઠાડી દેવાનો હતો એટલું વળી સારું છે કે આપણા સમાજની ખાનગી હોસ્ટેલ છે એટલે મારી બા ભણવાની ના ન પાડી શકી બાકી અપડાઉન કરવાનું હોત તો તો મને ઉઠાડી જ મૂક્યો હોત આખા ગામમાંથી અમે માત્ર બે છોકરીઓ જ એ કોલેજ કરી રહી છીએ આપણો સંબંધ થયા પછી તો મારી બા ભણવાની બિલકુલ રજા નહી આપે લ્યો હવે બીજી વાતો કે હું તમારાથી વધારે છું બસ મારા તરફથી હા હા ને હા નીલમ ઝડપભેર બોલી ગઈ ઘડી ભર વાવી વર વધુ એકબીજાને નિરગતા રહ્યા મુલાકાત પૂરી થઈ સુરેશ અને નીલમનું મહિના પછી સગફણ થઈ ગયું જેવી નીલમની બીજા વર્ષની પરીક્ષાઓ પૂરી થઈ એ સાથે જ લગ્નનું આયોજન થયું જે દિવસે હસ્તમેળાપ થયો એ જ દિવસે નીલમનું બીજા વર્ષનું પરિણામ આવ્યું અગણ્યાસી ઓગણસી ટકા પરિણામ જોઈને સુરેશ તો રાજીના રેડ થઈ ગયો એણે મનોમન કંઈક ગાંઠ વાળી લીધી મધુર સુરમ્ય રાત્રિએ સરપ્રાઇઝ આપતો હોય તેમ સુરેશ બોલ્યો નીલોરાને મારું વચન છે કે જેટલે સુધી અભ્યાસ કરવો હશે એટલે સુધી હું તને કરાવીશ બોલ શું ઈચ્છા હશે તારી માનવામાં ના આવતું હોય તેમ નીલમ સુરેશને એકી ટકે એકી ટશે જોતી જ રહી સુરેશ નીલમના ગાલ પર હળવી ચોંટલી ખણીને ફરીથી દોહરાવ્યું હા નીલમ હું સાચું કહું છું હું તારું ગ્રેજ્યુએશન પૂરું થાય ત્યાં સુધી રિક્ષામાં બેસાડીને કોલેજ સુધી મૂકવા આવીશ આ બાબતે હું બાને પણ મનાવી લઈશ તું લગી રહે ચિંતા ના કરીશ ગ્રેજ્યુએશન પછી પણ તારે એમ એ કે બી એડ જે કંઈ કરવું હશે એ હું કરાવી દઈશ કોઈ પણ સંજોગોમાં તને અભ્યાસ તો અધૂરો નહીં જ મૂકવા દઉં ખર્ચની તું કોઈ ચિંતા ના કરતી એવું લાગશે તો આપણે એક બે વર્ષ શહેરમાં રહેવા જતા રહીશું રાત દિવસ હું રિક્ષા ચલાવીશ પરંતુ તારો અભ્યાસ તો પૂરો કરાવીને જ રહીશ નીલમ એકદમ ભાવ વિભોર થઈ ગઈ એણે એનું માથું સુરેશના ખોળામાં નાખી દીધું સંતોષ ભરી જિંદગીમાં અપડાઉન કરીને ત્રીજું વર્ષ કર્યું અને એના પછી એમએમાં પ્રવેશ લીધો એ સાથે જ અપડાઉન છોડીને નીલમ હોસ્ટેલમાં રહેવા લાગી નીલમ એમ એની ની સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ પણ કરતી હતી જોકે સુરેશને ઘણી બધી લોકનિંદા સહન કરવી પડી ઘણા બધા જૂના પુરાણા ખ્યાલ ધરાવતા લોકો સુરેશને કાને પડે તે રીતે રોકડું પરખાવી દેતા હતા કે જોજો હો આ ભાઈ બારમી પાસ છે ને મોટા ઉપાડે એની બૈરીને ભણાવી રહ્યો છે પરંતુ એક દિવસ એ બૈરી બીજાને લઈને ભાગી ના જાય તો કહેજો તો વળી નવી પેઢીની અનુસરનાર લોકો સુરેશના વખાણ કરતા થાકતા નહોતા સુરેશ તો એની ફરજમાં જ રત હતો એ તો સમાજમાં એક એવો દાખલો બેસાડવા માંગતો હતો સુરેશ રાત દિવસ જોયા વગર રિક્ષા રીક્ષા રાખી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેનું ઘણું બધું આપ્યું સુરેશ હોસ્ટેલ કોલેજ અને સાહિત્યનો ખર્ચ સુપેરે નિભાવી રહ્યો હતો એની તંતોડ મહેનત અને નિલમની લગ્ન રંગ રાખ્યો એમ એનું બીજું વર્ષ પૂરું થવામાં હતું ત્યાં તો સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ થતા જ નીલમને તાલુકા મથકે ક્લાર્ક તરીકેની નોકરી મળી ગઈ સુરેશની મહેનત લેખે લાગી પરિવારમાં અરખની હેલી છવાઈ ગઈ તો સુરેશનો સાસરી પક્ષ તો સુરેશના વખાણ કરતા થાકતો જ નથી વધારે આનંદની વાત એ છે કે સુરેશના વતનના ગામથી નીલમની નોકરીનું સ્થળ સોળ કિલોમીટર જ દૂર છે આમાં આ રસ્તે જ સુરેશ રિક્ષાના ફેરા કરે છે નોકરીના સ્થળે હાજર થવાના દિવસે સુરેશની ખુશી બેવડાઈ ગઈ એણે રિક્ષાને નવોઢાની જેમ શણગારી સુરેશના બા ગીતાબેને નીલમને કુમકુમ તિલક કર્યું અને બહેન ચાંદનીએ દહીં ખવડાવીને રિક્ષામાં બેસાડી આ ઘડીએ ફળિયાના તમામ લોકો ખરેખર ભાવ વિભોર થઈ ઉઠ્યા આ ગામની પ્રથમ વહુવારું સરકારી નોકરિયાત બની હતી એનો આનંદ સૌના મો પર વર્તાતો હતો તો નીલમની ખુશીનું તો હતું એક સાધારણ પરિવાર સોનાનો સૂરજ ઉગ્યો હતો તાલુકા મથકે હાજર કરીને રિક્ષામાં બેસીને સુરેશ બહાર નીકળી રહ્યો હતો ત્યારે એને હાથ ઊંચો કરીને વિદાય આપી સુરેશે પણ હાસ્યો સાથે હાથ ઊંચો કરીને પ્રતિભાવ આપ્યો દિવસો વીતતા રહ્યા બે મહિના પછી એક રાત્રે નીલમે વાતની શરૂઆત કરતા સુરેશને કહ્યું નારાજ ના થાવ તો એક વાત કરવી છે સુરેશ અરે ગાંડી આજ સુધી હું તારાથી નારાજ થયો હો એવું તને ક્યારેય લાગ્યું છે ખરું તું બા બહેન ચાંદની અને મને કેટલો ભરપૂર પ્રેમ આપી રહી છે છતાંય બોલ છતાંય બોલ શું વાત છે સુરેશ નીલમ સામે નજર મેળવીને કહ્યું ઘડીભર નીલમ સુરેશને જોઈ જ રહી અને છેવટે બોલી આપણી બે રિક્ષાઓ વેચી દઈને કરિયાણા કે દુકાન કરો તો કેવું રહે ખરેખર રિક્ષાનો ધંધો આપણને શોભતો નથી સુરેશ મારો સ્ટાફ પણ તમને તમે મને આવો છો ત્યારે મો મચકોડતો હોય છે એથી મને પણ થોડી શરમ આવે છે આશ્ચર્ય ભાવે સુરેશ ઘણી વાર નીલમને નિરગતો રહ્યો એના ચહેરા પર ગુસ્સા કે રંજનું કોઈ નામો નિશાન નહોતું એ ધીરેથી બોલ્યો તારી વાત તો સાચી છે નીલમ પરંતુ આ માટે મને થોડો સમય આપ કાપડ કે કરિયાણાના ધંધાનો મને હાલ કોઈ અનુભવ નથી મને થોડું વિચારવા દે એમાં વિચારવાનું શું હોય શિરસ તમે તો પથ્થરની પાટું મારીને પાણી કાઢો એટલા મહેનતું છો ઠીક છે છતાં એક બે દિવસ વિચારી જોઉં નીલમે હસતા હસતા કહ્યું એ આખી રાત સુરેશને ઊંઘ ના આવી એ મનોમન વિચારતો રહ્યો ધંધામાં વળી નાનું મોટું શું કોઈ પણ ધંધામાં નાનમસા ની મહિને બંને રિક્ષાઓમાંથી વીસ પચીસ હજાર એના પ્રમાણમાં નીલમનો માસિક પગાર તો માંડ જ છે શું બદલાઈ રહી તો નથી ને ના હું આ રિક્ષાનો ધંધો હાલ તો નહીં જ છોડું કેટલાય ગરીબ બાળકો અને ગરીબ સુવાવડી બહેનના આશીર્વાદ અપાવ્યા છે આ ધંધાએ મને આ ધંધાએ જ નીલમને નોકરી અપાવી છે આ ધંધાએ જ મને પગભર બનાવ્યો છે ઊંઘમાં જ સુરેશની આંખો ટપકવા લાગી પરંતુ નીલમને અણસાર આવવા દે તો પછી એ જવા મર્દ સુરેશાનો સવારે સુરેશ નીલમને તાલુકા પંચાયતે મૂકવા ગયો એણે રિક્ષાને તાલુકા પંચાયતના દરવાજાથી આજે પ્રથમવાર દૂર ઊભી રાખી કાયમ તો એ નીલમને છે એના કાર્યાલય સુધી મૂકવા જતો હતો એટલે નીલમે કહ્યું સુરેશ આજે આટલે દૂર કેમ રિક્ષા ઉભી રાખી અંદર નથી આવું ના નીલમ તારી હાંસી થાય એ મારાથી સહન ના થાય અહીં દૂર ઊભી રાખવી એ જ બેતર છે તું કોઈ જાતની ચિંતા ના કરીશ કહીને સુરેશ હસી પડ્યો હાથ હલાવીને નીલમ પણ ચાલતી થઈ પંદરેક દિવસ વીતી ગયા નીલમે કરિયાણા અને કાપડના ધંધાની ફરીથી યાદ દેવડાવી આ વખતે સુરેશ ટૂંકમાં જ કહ્યું પ્લીઝ નીલમ મને થોડા દિવસ મનોમંથન કરવા દે એ જવાબ સાંભળીને નીલમ ચૂપ જ રહી જો કે પતિ પત્ની વચ્ચે ખાઈ સર્જાઈ રહી હોય તેવો અહેસાસ સુરેશને દિન પ્રતિદિન થવા લાગ્યો સુરેશે મનોમન વિચારતો હતો કે આ પ્રશ્નનું સમાધાન શું આખરે એને બધું સમય પર છોડી દીધું બીજા ચાર મહિના વીતી ગયા સુરેશ તાલુકા પંચાયતના નિયત સ્થળે નીલમને ઉતારીને નીકળી ગયો હતો દરરોજ કરતાં નીલમ અડધો કલાક વહેલી આવી હતી કારણ કે આજે નવીન આવેલ તાલુકા વિકાસ અધિકારી સાહેબનો સત્કાર સમારંભ હતો સૌ કર્મચારી ગણની સાથે નિલમપળ આવનાર એ અધિકારી શ્રીની પ્રતિક્ષા કરી રહી હતી બરાબર ના ટકોરે એક ઓટો રિક્ષા તાલુકા પંચાયત દરવાજે આવીને ઊભી રહી જે વ્યક્તિ રિક્ષા ચલાવી રહ્યો હતો એ જ વ્યક્તિ ઉતરીને ખોડગાતા પગે કચેરી બાજુ આવી રહ્યો હતો એક બે જૂના એ વ્યક્તિનું પુષ્પગુશ્ આપીને અભિવાદન કર્યું એ સાથે જ ખ્યાલ આવ્યો કે એ પગવાળો વ્યક્તિ જ તાલુકા વિકાસ અધિકારી સાહેબ છે પણ સૌની સાથે સાહેબનું અભિવાદન તો કર્યું પરંતુ એ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગઈ એ મનોમન વિચારતી રહી આખા તાલુકાનો વહીવટ કરનાર વ્યક્તિની આટલી બધી સાદગી એક અઠવાડિયામાં તો સાહેબ વિશે ઘણું બધું જાણવા મળ્યું સાવ સામાન્ય પરિવાર માંથી આવતા સાહેબ પોતાની જાત મહેનતે ભણી ગણીને એ તાલુકા વિકાસ અધિકારીની પહોંચ્યા હતા તેમનું વતન નજીકનું એક ગામડું છે તેમના પત્ની તો માત્ર ચાર ધોરણ ભણેલા સાવ સીધા સાધા ગૃહિણી છે સાહેબ પોતે તેમના એ કર્તવ્ય પ્રત્યે એકદમ ચુસ્ત છે તેઓ તેમના અંગત કાર્ય માટે ક્યારેય એ સરકારી વાહનનો ઉપયોગ કરતા નથી અજીબ વાત તો એ છે કે પગની થોડી અપંગતાને લીધે સાહેબે એક ઓટો રિક્ષા વસાવી છે અંગત કામ માટે તેઓ આ રિક્ષાનો જ ઉપયોગ કરે છે અને આ રિક્ષાને તેઓ જાતે જ ચલાવે છે વળી કોઈ પણ મુસાફરને તેઓ વગર ભાડેમાં બેસાડે છે ને પોતાની ઓળખ તાલુકા વિકાસ અધિકારી શ્રી તરીકે બિલકુલ અભિમાન વગર સૌને આપે છે આ બધું જાણ્યા પછી નીલમ એકદમ ઢીલી થઈ ગઈ તે એકદમ નર્વસ રહેવા લાગી તે તેની જાતને ધિકારવા લાગી એમાંય જાહેર રજાના દિવસે સુરેશ સાથે શહેરમાં ખરીદી માટે આવી ત્યારે એણે જે દ્રશ્ય જોયું એ તો ઘણું અજબ હતું સાહેબ અને તેમના ધર્મપત્ની જાહેર રસ્તા પાસેની ઝુંપડપટ્ટીમાં ગરમ કપડાનું વિતરણ કરી રહ્યા હતા નીલમે સુરેશને રિક્ષા થોભાવવાનું કહી દીધું સાહેબ એક વૃદ્ધ માણસને સ્વેટર પહેરાવી રહ્યા હતા તો તેમના ધર્મપત્ની એક મહિલાને અને બેટીને એક ગરમ ધાબળો ઓઢાડી રહ્યા હતા નીલમનો ભ્રમ ઓગળી ગયો એની આંખોમાંથી આંસુની ધાર છૂટી સુરેશ કંઈ સમજે વિચારે પહેલા તો એ ઝડપભેર રિક્ષાની પાછલી સીટમાંથી ઊભી થઈને આગળ આવીને એ સુરેશને બેટી પડતા બોલી મને માફ કરો સુરેશ હું થોડા પગારની નોકરિયાત બનીને બહેકી ગઈ હતી તમે રિક્ષાનો ધંધો કરતા હતા એમાં હું શરમ અનુભવતી હતી ધિકાર છે મને હું એ ના સમજી શકી કે કેટલાય પુરુષો મોટા મોટા નોકરિયાત હોવા છતાંય એ પોતાની અભણ કે ઓછું ભણેલ પત્નીથી શરમ અનુભવતા નથી ત્યારે હું સામાન્ય નોકરીયાત બની ગઈ એમાં તમારા રિક્ષાના ધંધાથી મને છોશ થવા લાગ્યો તમે મહાન છો સુરેશ હું તો તમારી આગળ કંઈ નથી જિંદગીમાં ફરીથી હું ભૂલ નહીં કરું એનું વચન આપું છું સુરેશ પ્લીઝ મને માફ કરો બરાબર એક મહિના પછી તાલુકા પંચાયતમાં પોતાના કાર્યાલય પાસે જાતે રિક્ષા ચલાવીને આવેલ નીલમે સુરેશને રિક્ષાનું ગવર્નર સોંપતા કહ્યું હું પણ હવે પાકે રિક્ષા ચાલક બની ગઈ છું ઓ સુરેશ મિત્રો વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ વિડીયોમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય મુરલીધર